સારું, હવે તમે ફિઝિકલી તો અહીંયા છો, પણ બધા જ મેન્ટલી પણ હોવા જોઈએ. એટલે તમે જે પોઝિશનમાં બેઠા છો ટટ્ટાર થવાની જરૂર નથી, પણ આંખો બંધ કરી દો એક મિનિટ માટે. Close your eyes, everybody close your eyes. બધા આંખો બંધ કરશે, કેમેરામેન સિવાય બધા આંખો બંધ કરી દેશે અને કોઈ કાણી આંખે નહીં જોવે. Close your eyes. આપણે બધા આંખ બંધ કરીએ. શ્વાસોશ્વાસ ચાલી રહ્યો છે, ઓક્સિજન અંદર જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર આવે છે, એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ. બંધ આંખે સૌથી પહેલા આપણને જેને જન્મ આપ્યો છે એવા આપણા મા, માતાજી, મમ્મી જે કહીએ છે એમને યાદ કરીએ, કારણ કે જો એમનું અસ્તિત્વ ના હોત તો આપણું પણ અસ્તિત્વ ના હોત. તો બંધ આંખે વર્ચ્યુઅલી એમના ચરણ સ્પર્શ કરીએ. ત્યાર પછી આપણી આંગળી પકડી અને જેમણે આપણને ચાલતા શીખવાડ્યું, આપણે જે ભણી રહ્યા છે, આપણું જે ભણતર છે, આપણું જે એકેડેમિક કેરિયર છે, એમાં આપણી જે જે ચીજ વસ્તુઓની જરૂરિયાત હતી એ ચીજ વસ્તુઓની જેણે પૂર્તતા કરી, આપણી રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરી, એવા આપણા પપ્પા, બાપા, પિતાજી, એમને યાદ કરીએ અને મનોમન દિલથી વંદન કરીએ. ત્યાર પછી આપણું જે એકેડેમિક કેરિયર છે એમાં આપણે જે ફેવરેટ ટીચર છે, આપણને જે ભણાવી રહ્યા છે એમાં ફેવરેટ એક કે બે હશે, એ ફેવરેટ ટીચરને યાદ કરીએ, કેમ કે એમના કારણે આપણી ઘણી બધી દિશા અને દશા બંને બદલાવી છે. તેવા ફેવરેટ ટીચરને પણ હાર્ટલી thank you slip આપીએ. ત્યાર પછી આપણે જે મકાનમાં રહીએ છીએ એ મકાન આપણા પરિવારના સભ્યોને લીધે ઘર બન્યું છે. મકાનમાંથી જે ઘરમાં ટ્રાન્સફર થયું છે એ પરિવારની હૂંફ છે. તો પરિવારના તમામ સભ્યોને યાદ કરી એમનો પણ આપણે આભાર પ્રગટ કરીએ. ત્યાર પછી આપણે જ્યાં બેઠા છીએ એટલે આપણું કેળવણી મંડળ, આપણે ચારે પરગણાનું કેળવણી મંડળ, એ તમામ કારોબારી સભ્યો, વોલેન્ટિયર્સ બધાને યાદ કરીએ, પ્રમુખ, મંત્રી બધાનો આભાર પ્રગટ કરીએ કે આપણને આવું પ્લેટફોર્મ મળ્યું છે. એના પછી આપણા બેસ્ટ ફ્રેન્ડ, કે આપણે જ્યારે બહુ ખુશ હોઈએ ત્યારે જેને વોટ્સએપ વિડીયો કોલ કરવાનું મન થાય, આપણે જ્યારે ખૂબ દુઃખી હોઈએ ત્યારે જેના ખભા ઉપર માથું મૂકી અને રડવાનું મન થાય, એવા આપણા બેસ્ટ ફ્રેન્ડ, એમને પણ યાદ કરીએ, કેમ કે એ પણ આપણા સારા નરસા બંને પ્રસંગમાં આપણી સાથે હોય છે, એટલે એમને પણ thank you માનીએ. અને લાસ્ટમાં આપણું શરીર, પગના નખથી લઈ અને માથાના વાળ સુધી નખશીખ આ શરીરના બધા અવયવો સરસ રીતે કામ કરી રહ્યા છે ને એટલે આપણું જીવન સરસ ચાલે છે.
તો આપણા શરીરને કહીએ કે hey my body, thank you very much કે તું મને સપોર્ટ કરે છે. હવે આંખો બંધ રાખજો અને અહીંયાથી હું જે જે કંઈ વગાડું છું એના શબ્દો ઉપર ધ્યાન લઈ જજો કે એ શબ્દો શું કહેવા માંગે છે.
ज्ञान के दीप जलाए, आशा की झिलमिल को रोशन बनाए, ऊंचे उठे और छू ले गगन को, ऊंचे उठे और छू ले गगन को, सवेरे।